ઉત્તરાખંડમાં ચારધામની યાત્રા ચાલી રહી છે ત્યારે યમનોત્રીમાં યાત્રાળુઓની ભારે ભીડ ઉમટી છે. તેને કારણે ત્યાં પહોંચેલા યાત્રાળુઓ ભારે તકલીફનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત ત્યાં પહોંચેલા યાત્રાળુઓને સુવિધા માટે તંત્ર જાણે મૂક દર્શક બની ગયું હોય તેવું યાત્રાનું આયોજન કરનાર આયોજકોને લાગી રહ્યું છે. તો ગુજરાતની યાત્રાળુઓને લઈને પહોંચેલી tour આયોજક તરુણભાઈએ પણ પોતાની વ્યથા VR LIVE સાથે ખાસ વાતચીતમાં ઠાલવી હતી. VR LIVE સાથે ફોન પર વાત કરતા તેમણે જણાવ્યું કે yamunotri પહોંચેલા લાખો શ્રદ્ધાળુઓ ભારે ભીડ થઈ હોવાને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. તો ચારધામની યાત્રા એક તરફ શરૂ થઈ ચૂકેલ છે અને દેશભરમાંથી યાત્રાળુઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા છે. અચાનક આટલી મોટી ભીડ યમનોત્રીમાં એકઠી થઈ હોવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો છે. યાત્રાળુઓ માટે આરોગ્યની સુવિધાના નામે મીંડું છે. શૌચાલયની વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યા છે. તો આવો સાંભળીએ tour આયોજક પોતાની વ્યથામાં શું કહ્યું.
તરુણભાઈ, અત્યારે હાલ જે yamunotri જે યાત્રાળુઓ પહોંચ્યા છે અને ભારે ભીડ ત્યાં આગળ થઈ રહી છે, તો તંત્ર દ્વારા કેવી ત્યાં આગળ તકેદારી રાખવામાં આવી છે?
નો કોઈને સપોર્ટ નથી સિવાય બેરેક, ખાલી બેરેક આગળ ચાર પાંચ પોલીસ ઊભી હોય, બાકી આખી અંતર જે વીસ કિલોમીટરનું છે, ખરાદી, બડકોટ ને ત્યાંથી પંચગઢી, પંચગઢીથી વીસ કિલોમીટરનો સિંગલ પટ્ટી રોડ છે, ત્યાં ક્યાંય નામ નિશાન પોલીસનું નથી સાહેબ.
હા,
કોઈ વ્યવસ્થા કોઈ વ્યવસ્થા કરનાર નથી, પાણી અવેલેબલ નથી.
અને હલો,
હા સાહેબ,
હા તરુણભાઈ, યમ yamunotri અત્યારે હાલ જે પરિસ્થિતિ છે તેમાં આ યાત્રાળુઓ યમનોત્રીમાં ભેગા થયા છે કે બીજી કોઈ જગ્યાએ ભેગા થવાની રહેવાની કોઈ સુવિધા છે?
બાકી એમ લાગી રહ્યું છે કે યમનોત્રીમાં જ એકઠા થઈ ગયા છે બધા.
અંદાજે કેટલી કેટલા યાત્રાળુઓ હશે અંદાજે?
અંદાજે એક લાખ ઉપર અમને તો દેખાય છે.
અને chardham yatra જે શરૂ થઈ છે અને વરસાદનો પણ માહોલ છે, તો આરોગ્યની દ્રષ્ટિએ કેવી સુવિધાઓ ઊભી કરેલી છે?
યુરિનલ પણ ક્યાંય કહેતા ક્યાંય નથી. આપણને શરમ આવે એવી રીતે લક્ઝરીઓની બાજુમાં લોકો ગમે ત્યાં ગમે તેમ ઊભા રહી જાય છે બાથરૂમ જવા માટે પણ. કોઈ કહેતા ક્યાંય ટેન્ટ નાનો બાથરૂમનો બનાવે
અને જે આ
કે હા, બોલો.
જી જી તરુણભાઈ, જે રીતે tour આયોજકો ત્યાં પહોંચ્યા છે મોટી સંખ્યામાં યાત્રાળુઓને લઈને, તો યાત્રાળુ અને tour આયોજકો વચ્ચે કોઈ તંગદિલી સર્જાઈ છે, કોઈ બોલાચોલી થવાની ઘટના બની હોય?
ના, યાત્રાળુઓને એકબીજાનો ફૂલ સપોર્ટ છે અને યાત્રાળુઓ સ્વયં પોતે મહેનત કરી રહ્યા છે ગાડી ખસેડવાની, ગાડીને ક્યાંય સપોર્ટ કરીને દબાઈને બીજાની ગાડીનો રસ્તો ચાલુ કરવાનો. પણ પણ સાહેબ, પ્રશાસનનો આમાં કેમ નથી? અમને મોટો ગંભીર પ્રશ્ન છે. અને દેહરાદૂન સરકાર સાથે પણ અમે વાત કરી, સો નંબર ઉપર પણ ડાયલ કર્યા તો કોઈ કહેતા કોઈ અહીંયા આગળ અમને રિપ્લાય આપવા તૈયાર નથી.
અને આ જે tour આયોજકો છે અથવા તો ટ્રાવેલ્સ આયોજકો જે છે ત્યાં પહોંચેલા છે પોતાની યાત્રાળુઓને લઈને, તે લોકોએ કરેલી વ્યવસ્થા પૂરતી છે કે યાત્રાળુઓ હજી પણ સુવિધા માગી રહ્યા છે? આરોગ્યની દ્રષ્ટિએ કોઈને કોઈ તકલીફ થઈ હોય તેવી ઘટના બની છે?
પહેલી વસ્તુ તો tour ઓર્ગેનાઇઝરે પોતાના યાત્રિક માટે સંપૂર્ણ અને સારી સગવડતાઓ, જમવા માટે પણ એ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા દોડી દોડીને કરી રહ્યો છે. અને આરોગ્યની સગવડની તો બહુ જ પ્રાથમિક જરૂરિયાત છે. લોકોને સંડાસ બાથરૂમ ક્યાંય વ્યવસ્થા નથી. બાર બાર કલાક સુધી રોડ ઉપર ભૂખ્યા ને તરસ્યા બેસી રહ્યા હતા ગઈકાલે.
તરુણભાઈ, એક છેલ્લો પ્રશ્ન છે. ત્યાં આગળ અત્યારે હાલ વાતાવરણ જે પ્રમાણે વરસાદી માહોલ જેવું છે, તો યાત્રાળુઓને કોઈ તકલીફ પડી હોય અથવા તો ત્યાં આગળ પાણી ભરાવો થયો હોય અથવા તો કોઈ ઠંડી નું જે કંઈ વાતાવરણ જે છે તેમાં સરકાર દ્વારા કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે, ચેતવણી આપવામાં આવેલી છે?
ના, ચેતવણી નહીં, પણ આ એક અનુભવે સિદ્ધ થયેલું વાક્ય છે અહીંનું વાતાવરણ પ્રમાણે કે યમુનોત્રીમાં ડેલી દરરોજ બપોરે બે વાગ્યા પછી વરસાદનું હેવી ઝાપટું આવે જ છે. કે આવી પાણી નથી ભરાતું એ બાબતની શાંતિ છે.